અને ભગતની વાતો શું કામ થાય છે કે ભગતે ભક્તિ કરી અને ભગવાનને પ્રસન્ન કર્યા, અને કેવી રીતે પ્રસન્ન થયા એની ઝીણી ઝીણી વાતો કરી શાસ્ત્રોમાં લખાણા અને એના પાસે વાણી બની. એટલે એને કા સંતવાણી કહેવાય અને ગુરુવાણી કહેવાય. સંતવાણી અને ગુરુવાણી કહેવાય. સંતવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા. સંત
વાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા.
શું કામ? એને પીવે કોઈ પીવનહારા,
એને પીવે કોઈ પીવન હારા,
એ તો અમર બનવાળા. સંતવાણી અમૃત ધારા,
સંતવાણી અમૃત ધારા, સંતવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા.
સંતવાણીમાં ભગવતી મીરા પડી ગયા હતા. એનો તો સંતવાણી સાંભળી બધા બધા રસ પાણી સોડા શરબત મોઢેથી પીવાય છે, પણ આ રસ કાનેથી પીવાય છે. ભગવતી મીરાને કોણ ગુરુ મળ્યા હતા?
રોહિદાસ.
એ રોહિદાસ ગુરુ મળ્યા અને મીરા તો રાજાની રાણી, ઝેર મોકલ્યા તો અમૃત થઈ ગયા. જુઓ ભક્તિનું આ પરિણામ આ ગુજુબી કહેતા ને. એટલે ધીરે ધીરે આપણા જીવનમાં ઝેર ઘટે. એટલે નરસિંહ મહેતા ખરાબ નહોતા, પણ છતાં નાગરી નાતે નાત બારો શું કામ મૂક્યો કે નાત કે એમ ન કરે. એટલે જગત અને ભગતને અનાદિનું વેર છે, કારણ વિનાનું. કારણ યુગે રે યુગે સંત સ્વરૂપે અવતારો રે થાતા, બાપા અવતારો રે થાતા. ધર્મ ધરા પર થાપે એમાં નિમિત્ત કોક બની જાતા સંતવાણી
જાતા વાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા, સંતવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા.
તનના દુખી હવ મનના રે દુખી, ઓલા ધનના દુખી જાજા, બાપા ધનના દુખી જાજા.
અરે
દેવ માનવને દાનવ દુખિયા, દેવ માનવને દાનવ સુખિયા સંત સુહાગા, સંત વાણી
માનવ દુખિયા, અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા.
સત્વ ગુણી ઓછા છે ને આજે રજો ગુણી છે જાજા, બાપા રજો ગુણી છે જાજા. તમો ગુણી નો એમાં પાર નથી ભાઈ,
તમ ગુણી નો આમાં પાર નથી,
એમાં ગુણાતીત કોક થાતા.
સંતવાણી અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા,
સંતવાણી
અમૃત ધારા, ગુરુવાણી અમૃત ધારા.
સંતવાણી પીધેલાની વાતો છે આ બધી. નાનો એવો પ્રસંગ છે. રૂપાદે ને માલદીની આપણે વાતો સાંભળી છે. ટૂંકમાં બચપણથી રૂપાદેના ગુરુ મળેલા, પણ ઘણા વર્ષોથી ગુરુ મહારાજ આવેલા નહીં. માલદે ધર્મથી વિરુદ્ધ હતા. આટલો કાશીમાં વિશ્વ હિન્દુ પરિષદ ધર્મની પરિષદ ભરાણી હતી, ત્યાં ગયેલા. એટલે અહીંયાથી થોડુંક મારવાડ કે મેવાડ નજીક પડે, એટલે ગુરુ મહારાજને યાદ આવી ગયું કે આપણો છોડવો વાવેલો છે, આપણી પાણી નો પૈ કોણ પાય.
અરે
એટલે આપણે શું ભક્તિ એટલે પાણી પાવાનું, બધાના હિતનું બોલવાનું, અને બધાના હિતનું ન બોલે ને કઈ નહીં, પણ કોઈનું અહિત ન બોલો ને એ તરત મારો નાથ પરમાત્મા રાજી થાય. કઈ શીખવાની જરૂર પણ હમણાં કીધું ને, જે થોડાક હા સીધા થઈ જાય અને બરોબર અહીંયા આવે છે.
નથી.
માલદેને ખબર પડી ટૂંકામાં વાત છે. માલદેને ખબર પડી અને રૂપાદેને મેલને જઈને કીધું કે રાણી, આપણે તો ઓઝલ પરજમાં રહેવાવાળા, આપણે તો રાજની રીતિમાં રહેવું પડે, નાના માણા ભેગા આપણે હારા લાગવી
નહીં.
ત્યાં તો બધાય નાના માણસો હોય, આપણે નો હારા લાગવી. તો આજથી હું તમને ના પાડું છું, તમારા ગુરુના દર્શને જવાનું ગુરુના ચરણે જવાનું એમના સત્સંગમાં જવાનું બીજો કંઈ જ વાંધો નહીં, આ વાંધો.
નહીં, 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 અરે.
પણ રૂપાદે આમ જો હા ના બોલ્યા નહીં, એનો ભાવ દબાવી માલદે રાજી થાય એવી રીતે કંઈક યુક્તિ પ્રયુક્તિ કરી છે. પણ માલદેને ખબર પડી કે આનો ભાવ એવો છે, આનો હેત એવું છે ને આનો પ્રેમ એવું છે ને, જ્યાં વગર રહેશે એના માટે રજવાડામાં ગઢ હતા, એ હાથે હાથ દરવાજે શું માર્યા
નહીં. તાળા.
અને એક એક દરવાજે ચાર ચાર પેરીગર મૂક્યા. કેવા? અને જે રાતે હોઈ જાય ને હવારે ઘાણીએ ગાલીને તેડ આવો કડક
કાયદો.
ચાર ચાર પેરીગર ક્યાં, એક એક કામ ક્રોધ ને લોભ ને મોહ કોઈ દી હુવે જ નહીં.
અરે.
જુઓ આપણને હુવરાવે પણ મારા બેટા એ ન હુવે, છતાં આપણને કેટલા બધા વાલા. એ દયા ન રાખવી, ઉદારતા ન રાખવી, ખુમારી ન રાખવી, દાતારી ન રાખવી, પણ આ ચારને એટલે આ તાળા વસી જાય આપણે. માલદે હુઈ ગયા. મેઘધારો વાયક દેવા આવે છે કે બેન, આપણા ગુરુ પાટે પધાર્યા છે. અને એ ગતગંગામાં રૂપાદે એ વખતે રામદેવ પીર પણ આયેલા, લાખો લોયણ રૂપાદે માલદે આવે છે, એમની હાજરીમાં રૂપાદેની રાહ જોવે છે ગુરુ મહારાજ કે હાલ રૂપાદે તને પણ કે એ આમાં હું ચમ આવું, પણ કે તારે તો ધણીનું નામ લઈને આવવાનું છે ને, નામનો પ્રતાપ એને ખબર હતી. રૂપાદે સદગુરુ પરમાત્માનું નામ લીધું સમર્યા ને, અને સોળે શણગાર સજી મોતીડાનો થાળ ભર્યો અને જાય છે. જેમ આંબા ઉપર પાકી કેરીના હાથ અડાડતા ટપ દઈને પડી જાય ને, હવામણનું તાળું રૂપાદે આમ હાથ અડાડ્યું ને તાળા હેઠા પડી ગયા.
અરે.
ઓલે ચારે ચાર હુઈ ગયા. આ મગજમાં આવે નહીં, પણ તમારો ધર્મ કોઈનો નહીં, આપણો ધર્મ જ્ઞાન અને વિજ્ઞાનથી સર્વશ્રેષ્ઠ છે.
અરે.
તાળા વસેલા ઓલા ચોકીદારો હુઈ ગયા અને રૂપાદે જાય છે, એ એમની ગતની વાટ જોવે છે. રૂપાદે આવતા તો ઓટોમેટિક જ્યોત જાગી.
આખી ગતગંગા રાજી થઈ જાય. રૂપાદે આયા, રૂપાદે આવા સમરથ જુઓ, રૂપાદે આયા, નમન વંદન કરે છે. પણ માલદે પછી છેલ્લે શું કહે છે, શું લઈ જાય છે રૂપાદેની?
મોજડી.
મોજડી લઈ જાય છે. અને વેલા બરોબર 4 વાગ્યા જ્યોત વળાવી, પાઠ પૂરો થયો. અને રૂપાદેને શંકા પડી કે ગુરુ મહારાજ માલદે આયા હોય લાગે છે, કારણ કે મારી મોજડી
નથી.
તઈમાં બળુકા પુરુષો હોય ને, રજવાડાના બધા હતા શિષ્યો બધા, કે અરે માલદે એટલે શું કહેવાય? કે ના, આપણે ઝઘડો કરાય આપણે બળ કરાય, આપણે તાતુનું થવાય, તો આપણે શું કરાય?
નહીં, નહીં, નહીં,
અલખનો આરાધ કરાય કે બેહો જો ભક્તિ કરી હોય. અને એમ કહેવાય છે કે અલખનો આરાધ કર્યો હતો ને, અને માલદેવ મોજડી અહીંયા બગલમાં રાખી હતી. એમ કહેવાય છે કે આકાશેથી મોજડી ઉતારી હતી.
અરે
અને તેદુની માલદેની આ બામલી થઈને તેદુની આપણને બામલી માણાને થાય છે.
થાય છે.
એટલે આકાશથી મોજડી ઉતારી એ ગુરુ દર્શન કે કદાચ મારો પ્રાણ વહી જાય, જો માલદેનું કઈનું હાલ્યું, કોઈનું ન હાલ્યું, એ ગુરુ દર્શને જ્યા. અને રૂપાદે પાછા આયા છે ને, પછી રૂપાદેને જોઈ માલદેને બીવા માંડ્યો કે આ જગદંબા છે કે શું? પછી રૂપાદે માલદેને વિનંતી કરે કે હે દેવી, તને જે મળ્યા, તને જે જ્ઞાન મળ્યું, તને જે ધર્મ મળ્યો, તને જે મંત્ર મળ્યો, હે ભગવતી મને આપ્યા. રૂપાદે સીધા છે. એટલે આ જતી સતીનો યોગ છે. નર નારીના એકમતા તો સ્વર્ગપુરીમાં થાય.
છતાં
કંઈ આમાં અથરાઈ કરવા જેવું અને કંઈ શીખવા જેવું નથી.
નથી
પણ જે જે ગુરુના વચનમાં રહ્યા ને, હે, એને તો પરમાત્મા એને હાલ હજુર આજે પણ કળિયુગમાં પ્રગટ છે. તો આજની આ સંતવાણી ને, હે, એટલે સંતવાણી અમૃત ધારા આપણા જીવન અમૃત બનાવે. પણ જગતને અમૃત લાગે નહીં. પાંડવો કેટલા કજાયત હતા, કૌરવો કજાયત હતા પાંડવો, પણ આ મોળા લાગતા તારે ઝઘડો થયો કે નહીં?
<laughs> અરે અરે
મીરા હાવ, મીરા કેટલા વહમાં હતા, ગાના દાંત.
જરાય નહીં.
પણ શું કામ કે જગત કરે એવું ભગત ન કરે, એટલે આજ વાંધો વાંધો બીજું કઈ નહીં, હે, બીજું કઈ વાંધો નહીં.
બાકી બીજું શું કઈ નહીં.
એટલે જગતના બગડેલા બગડેલા લાગે, જગતનો કોઈ દોષ જ નથી. શું કે હમણાં આપણે એક નાની એવી વાત છે, જો આપણા મહાધર્મની વાત, આપણા સદધર્મની વાત, આપણા ગુરુ મહારાજના નિરાજ પંથની વાત, ત્યાં ભરત શેઠ જ્યાં બધા કાન ખોલીને બહેનો માતાઓ સાંભળી લીધું કે આ ઉપદેશમાં બૈરાને લઈ જાય છે, પછી આંખે પાટા બાંધી અને એક એકને ઘરમાં લઈ જાય છે.
આવી વાતો છે અને આવી વાતો એ માણા ઊભા રહી ગયા છે અને આવી વાતો અને આ વાતને માણા હાસી માને છે.
હા, ખોટે છે ને.
હવે ક્યાંથી બને? અને એમની વાંકી નથી. એ કઈ ઉપદેશમાં જ્યાં આવે ત્યારે ખબર પડે ને, અમથા અમથા વાતો કરે. કોઈના ઉપદેશમાં આપણે જ્યાં નથી અને એમનો સગતનો દોષ જ નથી, પણ આવી ભ્રામક વાતોથી આવા મહાધર્મથી માણા વંચિત રહી જાય. અને જે ઉપદેશમાં બેઠા હોય એ બધા પડકારીને બે હાથ જોડીને કહેજો કે આવો, આ તો હોનાના પાંહળાવાળા આવે.
અરે
એકલ દોકલની વાત જ નથી, આમાં બૈરાને અડવાની વાત જ નથી. બહેનોને પૂછી જવું, ગુરુ કોઈને અડે જ નહીં, સાંડલું નથી કરવા દેતા, પછી ક્યાં વાત? તારો પતિ તારો ભગવાન છે, બીજું શું?
અરે
પણ કોઈનો દોષ નથી. એકેય બોધમાં આપણે જ્યાં નથી, એકેય ઉપદેશ જોયો નથી ને કોકનું કીધું કે ભાઈ, એટલે સારું કર્યું આપણી માતા બહેનોમાં આપણો ઉપદેશ લીધો છે, એટલે એમનામાં થોડુંક જોમ આવે.
કાને ધર્યું.
પણ આવી ભ્રામક વાતોથી આખું જગત ઊભું રહી ગયું છે. નકર આ નિરાતનો ધર્મ અત્યારે ને અત્યારે માણસને મહાન બની જાય, મહાન બની જાય. જગતને કહેવાની વાત નથી, જગતને બોલાવવાની વાત નથી. હમણાં કીધું ને શું અમને ભય ભ્રમણાને ભ્રાંતિ ભાંગી જાય, તમને કંઈ વળગે નહીં, તમને નડે નહીં, મેલી ભોમાં પગ પડે તોય તમને કંઈ થાય નહીં, તમને જીનાયતે ન કંઈ થાય જ નહીં, તમે મહાન છો. આવી તમારામાં શક્તિ આવીને તમે જા હાલો ને, એ બધું ઈનો હોત ભૂતનો ઉદ્ધાર થઈ જાય.
અરે
ભૂત રાહ જોવે છે ક્યારે સંતો મારા ઉપરથી હાલે. આવી સત્તા સદગુરુ તમને આપે છે તો મારા બાપ આવી ભ્રામક વાતોથી કોક કરતું હોય એટલે આપણે વાદ નહીં કરવાનો, બે હાથ જોડવાના કે મરદના ફાડિયા હોય ને તો અહીંયા નહીં પણ કોકના ઉપદેશમાં બેસી જવું. હે, અહીંયા તો હજારોની સંખ્યામાં ઉપદેશ દેવામાં આવે છે. એકલ દોકલનો ઉપદેશ નહીં. કોક આદમી એમ કે મારે ઉપદેશ લેવો છે, નથી દેતા કનુભાઈ. કોક બહેનો એમ કે મારે ઉપદેશ લેવો, નથી દેતા. તારો ધણી આવ્યો તો જાય. પછી 500 માણાની ગત ગંગામાં આમ જો હગડા ઠેઠ હે દી ઉગે. આ તો દિવસે તો અંજવાળું થાય, પણ આ તો અંધારામાં અંજવાળું કરે એને સદગુરુ કહેવાય મારા બા.
અરે
અંધારામાં ભાળે. એટલે ટૂંકમાં આવી ભ્રામક વાતોમાં રહેવાનું નહીં. ઉપદેશ લોક ના નહીં, પણ જે ભારતીય 21મી સદી છે તો કોકને પૂછાય ખરું કઈ આપણા ગુરુવાળા શું કરે એમાં? હે, નજીકના તો પૂછાય ને. તો એનું કારણ શું કે આને બ્રહ્મ જ્ઞાન કહેવાય. અને મનુષ્ય અવતાર છેલ્લામાં છેલ્લો અવતાર છે. અને ગીતામાં પડકારીને કીધું છે કે આ વાત લીધા વગર આ જીવનો ઉદ્ધાર થાય એવું નથી.
ચલો.
ઉદ્ધાર થાય નહીં એમ નહીં, પછી તો તમે બોલો ને એનું વચન પડે એવી તમારામાં રીધિ સીધી આવે, તમારી નજર લાગે, તમારો કોકનો હાથ માથે પડી જાય એનું દખ વ્યુ જાય, પણ ભક્તિ કરવી પડે.
અરે
હે, તો લાંબુ ન કહેતા. ચા ભાઈ પ્રવીણભાઈ ગયો હા, વાત મહાન છે, ખૂબ મહાન છે અને ખૂબ મહાન છે. શું કામ? અમારી વાત નથી, આ તો પરમાત્માની કૃષ્ણની વાત છે, રામની વાત છે, શિવની વાત છે. અને જે બધા જતી સતી, હવે જે બે માણા ઉપદેશ લે ને એને જતી સતી કહેવાય, પણ જગત માને. પણ આપણે તો મનમાં માનવાનું નહીં, જગતને મનાવવાનું નથી.
નહીં, ના ના
આપણે રળ્યું એટલે ગામને મનાવવાનું હોય, રળવું પણ ન થાય દેણું.
ના
સદગુરુ મળ્યા એટલે પતિજી વાત, જતી સતી સિક્કો લાગ્યો, હે સિક્કો લાગી ગયો. એટલે અંતરથી આવી દ્રઢ વિશ્વાસ. તો આજના સત્સંગ ડાયાભા નિમિત્તે રાખેલો છે. અને એક જે માવતર પાછળ આવા રૂડું કામ કરે ને એ થોડુંક માવતરનું પુણ્ય કહેવાય અને એ પરિવારનો થોડુંક ભાવપ્રેમ કહેવાય કે 25 રૂપિયા જે ધર્મ અર્થે વપરાય. અને આવા બધા તમે બધા આવ્યા એ બધા ખૂબ ખૂબ ભાગશાળી હોય અને ખૂબ ખૂબ પુણ્યશાળી છો મારા બાપ. કારણ કે બધે તો જઈ શકાય, પણ જો આ સંતવાણીમાં કોઈને બોલવાનું જ નહીં, આપણે ફક્ત સાંભળવાનું. ભલે થાકી રહ્યા હોય, ભલે કંટાળો આવે, પણ જે સંતવાણી એટલે સંતવાણી કોની છે? પરમાત્માની છે. અને પરમાત્માની વાણી જે સાંભળે ને એને જ માણા જો ઢોર ન સાંભળે.
કહેવાય
પરમાત્માની વાણી ભલે થાકી જાય, ભલે ઉજાગરો હોય, પણ મને વાયક આવ્યું છે. અને વાયકના હાટું તો જો હે સંતોએ વેચી નાખ્યા છે. તો આજના સત્સંગથી જે આ ડાયાભા નિમિત્તે રાખ્યો છે, ડાયાભા તો મોક્ષને પામી ગયા છે, પણ છતાં એવું કહેવાય છે કે સંતવાણી મોક્ષ આપે એવા માવતરને ધન્યવાદ છે અને એવા આ પરિવારને ધન્યવાદ છે. અને તમે બધા વાયકને માન આપીને આવ્યા છો એ તમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને એવા સદગુરુ પરમાત્માને પ્રાર્થના કરી કે મનુષ્ય તરીકે જન્માશે તો મારા બાપ અબુધ રહેશો નહીં, અજ્ઞાન અમે અમારી પાસે નહીં, એમનો અજ્ઞાન નો રહેશો કે અજ્ઞાનથી અધોગતિ થાય, અજ્ઞાનથી આવી આડોડી થાય.
થાય
અજ્ઞાન એટલે અબુધ રહેશો નહીં, બોગસ રહેશો નહીં. અરે તમે વેદની વાતો તમે બોલો ને અમારે સાંભળવું પડે, શીખવું ન પડે મારા બાપ. એટલે આજના સત્સંગથી જે આપણા શું કહેવાય પિતૃ જો કે નિર્વાણ પામી ગયો હોય, પણ છતાં જે આપણે આ ભજન સત્સંગનો જે હેલ્પ છે ને એ સતત એમને આનંદમાં રાખે. અને તમે બધા આયા એ બધા ખૂબ ડાયા કહેવાય, કારણ આ તન મન ધનની જે સંતોએ કીધું છે ને એ થોડુંક એ આ બોલ્યાના પ્રમાણ કહેવાય કે જન્મા તારે શું બોલી અને હવે બોલીમાં એટલે રામને ભજ્યાથી તારે શું વેર છે?
બોલતા ફેર છે.
આ જો આ રામના ભજનમાં આવ્યા ને આ વેર મટી ગયો એની સાબી. તો મારા વાલા બધાને હાથ જોડી વિનંતી કરું છું, તો આજના સત્સંગથી બધાને પરમાત્મા ભક્તિ આપે, જ્ઞાન આપે, સુખ આપે અને શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આપનો સત્સંગ ગુરુચરણે ધરી છે. બોલો સદગુરુ મહારાજ
મહારાજનો જય.
ઓમ સહના ભવસ્તુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહે.
સહનાવસ્તુ સહને નમસ્તુ સહનેમ કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મહાવિશ્વિષાવહે.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ શાંતિ.
જય ગુરુ. પ્રેમથી પ્રસાદ.